હવે ખાવાનું તો થઈ ગયું આપણે, ચવાણું બાવાણું તો ખાઈ લીધું.
હા,
હવે આપણે પાણી વારવાનું ચાલુ કરી દઈએ.
વહેલું પાણી વાલી છે ભાઈ,
હા
બરોબર.
હા,
હવે ભાઈ જો ચવાણું તો ખાઈ લીધું આપણે, બરોબર. હવે વહેલા વહેલા આપણે પાણી વાળી લઈએ તો મને યાર પાછી શું છે, ખાધા પછી મને યાર પેટમાં બહુ ગડબડ જેવું થાય છે.
તાર એકલા નહીં, મારે એવી જ તકલીફ છે.
કેમ કે આ ખાધા પછી મને પેટમાં એસિડિટી થાય, ઝાડા થઈ જાય, એવું બધું બહુ થાય છે.
એટલે મને ઝાડા નહીં એવું ને હું બારું બોધ આપણું બાકી હતું.
હા તો જલ્દી કરો હેલો. અરે બારું મેં કહ્યું તું યાર તને બોધવાનું તો બોધું નહીં, જલ્દી કર હે.
હવે બોધ દેવું.
ક્યાં હવે એવું કરું, એ બારું બોધી દઉં હું, તું આગળ જા.
હમ હા, આગળ પાણી આવે ત્યાં આગળ.
હા આગળ જા તું, બરોબર. હા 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 હા.
મારું બેટું અવાજ ક્યાંથી આવે છે?
ઓ નિકા,
ચવાણું ખાઈ ગયા છે મારું ચવાણું,
ભૂત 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 આવ્યું ભૂત આવ્યું.
મારું ચવાણું ખાઈ ગયા છે. હું છોડવાનો નથી. ચવાણું ખાવું છે, ખાવું છે ચવાણું. તો આ બોલ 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 કરા. પાણી આવી ગયું પિંટા, કે પાણી આવી ગયું? આવું પિંટા, પાણી આવ્યો. ઓ પિંટા, પાણી આવ્યો. પિંટો બોલતો કેમ નહીં કશું? પિંટા, પાવડો અહીં પડ્યો હે. પિંટો કઈ જતો રહ્યો? ચંપલિયો અહીં પડ્યો હે. આ ગયો કોઈ મારો હારો ગયો છે આવેલો મારો ભાઈ. આ રીતે ચંપલ અને પાવડો નાખીને નાહે નહીં. કંઈક દારમાં કારું છે. આ કઈ ગયો જોણવું પડશે.